નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાંગ્લાદેશમાં ફાટી નીકળેલી હિંસામાં હિન્દુઓ ઉપર ભારે અત્યાચાર થઈ રહ્યા હોવાને લીધે વૈશ્વિક સ્તરે તેના પડઘા પડ્યા છે. ત્યારે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની સલામતી માટે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પણ ભારત સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે. આજરોજ વડોદરા ખાતે પણ હિન્દુઓ ઉપર થતા અત્યાચાર બંધ કરાય એવી માંગ સાથે વડોદરા શહેરના હિન્દુ સંગઠનો દ્વારા પંચમુખી હનુમાનજી મંદિર ખાતેથી કાર્યકર્તાઓ સાથે બાંગ્લાદેશ બચાવો અને હિન્દુને બચાવોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હિન્દુ અગ્રણી ભગવાન ભરવાડની આગેવાનીમાં તમામ હિન્દુ સંગઠનો દ્વારા પ્રધાનમંત્રીને આ મામલામાં દરમિયાનગીરી કરી ત્યાં વસતા હિન્દુઓને સહી સલામત રીતે ભારત લાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો.
દેશના હિન્દુઓને, ભારત સરકારને અને ભડવા જે જેહાદીઓ છે બાંગ્લાદેશને, એને મેસેજ આપવા માટે આ વિરોધ પ્રદર્શન કરેલું છે. જે તાંડવ આ લોકોએ મચાયો છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર, એના વિરોધમાં અમે હાલમાં મોદી સરકારને કહીએ છીએ કે બધું ભૂલી જાઓ, વિકાસ વિકાસ બધું ભૂલી જાઓ. ભારત ફક્ત એક દેશ બચેલો છે, આપણી પાસે કોઈ બીજો દેશ છે નહીં. તો બાંગ્લાદેશમાં જેટલા પણ આપણા હિન્દુ ભાઈઓ બચેલા છે, એક કરોડ દોઢ કરોડ, એમને વહેલામાં વહેલી તકે બોર્ડર ખોલીને ભારત લાવીને વસાવો, કેમ કે આ દેશ એમના બાપનો પણ છે, હિન્દુ ભાઈઓનો. મોદી સાહેબને એટલી વિનંતી છે. બીજું.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.